અલ્યા વસંત, સુધર કે સુધર, આ તારો લગન કરાવો મારા, પણ તું સુધરતો નહીં, બધો હગો આવી તૂટી જાય.
હું કરું છું બાપા, તમે લોહી
અલ્યા હું કરું નહીં, હવે દારૂ પીવું, જુગાર રમું, વકડા રમું, ઉપર ગમમાં મારી આબરૂ કાઢે. જો હગાવડે વાતો થાય તો તાર હગું થાય પછી?
હા ના થાય, પણ બાપો તમે પહેલાતા નહીં ના ટેન્શન બધા દારૂ એ પીવું છું, બધા નાટક કરું છું, વાત કરો છો તે તો
અલ્યા વસંત્યા, એમાં નાટક કરે તું?
તાણ તો શું ખોળો તા ખોબલા બધા છોકરા પહેરી જાય, હું એકલો જ ઓઢો છું, પછી મને ના થાય.
અલ્યા વસંત, આજથી તું બધું બંધ કર. અને હગાની વાત કરી, આ બધું બંધ કરી દે તું. દારૂ, વકડા, જુગાર બધું બંધ કરી દે.
હા તે બંધ કરું, પણ મને આ મહિના લ્યો પહેરાઈ જતા હોય તો હું બધું બંધ કરી દઉં, વાત કરો હતી
હા તો તું બંધ કરું, પરિણામ કશું બંધ કરે? એ પહેલા બંધ કરી દે તો હગું આવે.
તાણ
અને તારા માટે બી જગ્યાએ વાત તો કરી હે, તો આ બધું બંધ કરી દે.
તે એવું હોય તો હું તો બંધ કરી દઉં, પણ મને પહેરાવો
હા તો આજથી આ બધું બંધ કરી દે. તારા માટે હગાની વાત કરી, આમાં મહેમાન આવે ને જોવા તારે.
એવું છે તે બંધ કરી નાખું તાર.
હા તો બધું બંધ કરી દે. મહેમાન આવે ને તો વિસનગર જા અને ચા ખોટ ને બધું કરિયાણું થોડું લેતો આય.
હા તે લેતો લાવો, પૈસા માં તો નહીં,
ચમ દારૂ દુકાન વાળો લે?
એ તો બધા પટી ગયા તાર વાત કરો હતી.
હા લે હતા, લે પૈસા આલું તે થોડું કરિયાણું લેતો આય.
મારે બા વધી એવું કોક રાખજો પાછા સો રૂપિયા વાપરવા તે.
ઓય નાસ્તા નહીં કરવાના, આ બધા ખર્ચા નહીં આવે લગન ના આવો.
હારે તાર હું જી આવું નકર.
હા તો બાઈક લઈને જઈ જલ્દી ફટાફટ, આપણા મહેમાન આવે.
એ હારું તાર.
હા.
આ હારું હગું કરવા નેહર્યો આ છોડીનું, અને આ રિક્ષાવાળો મારો બેટો આટલો ઉતારીને જતો રહ્યો. હવે વહીથી તો મને તો એવું લાગે કે હારું ત્રણ ચાર કિલોમીટર જેવું તો હશે, અને હારું એકેય સાધને દેખાતું નહીં. અને જો સાધન મળી જાય તો સારું. અને આ જે હગું કરવા જવાનું હ એ મારા બેટા ખેતરોમાં રોય છે, એટલે એવું જો સાધન મળી જાય ને તો સારું, નકા હેડે એમ તો આપણો હા નેહરી જાય એવો લાગે હાથ તો. આ તો રાગે રાગે હેડતો તો જાઉં, કોઈક સાધન મળશે તો બેસી જોય, નકા પછી તો પગની કડી થઈ જાય આપણી.
બાપાએ બધું કરિયાણું લેવા મોકલ્યો તો ખરા, હજાર રૂપિયા આલ્યા હતા, તે હજારમાં તો બધું સરભર થયું, સો રૂપિયા વધ્યા હતા, તે સો રૂપિયાનું પેટ્રોલ નખાયું. મારું ખિસ્સામાં તો કશું વધ્યું નહીં, અને મારે તો પગે ચૂંટાવા માંડ્યા છે. આમાં સારું કોઈક વેત કરવો પડશે. ન તો જવા તો દે, પછી આગળ દેખા જાય.
આ સાધન આવતું હોય એવું લાગે હ. લાય હાથ લોબો કરો અને વચ્ચે ઊભો રહો.
ભાઈ ઉભા રહેજો, કેટલા સુધી જો છો?
બોલો, તમારે કેટલા જવું છે? મારે તો ગોમ સુધી.
મારા પેલા ખેતરમાં પેલા રહી છે ને એટલા સુધી જવું છે.
હા હા, તો એ બાજુ જ જવું. બેજો બેજો બેજે.
હા તો મને લેતા જો ને.
હા, મુર્ગો આવ્યો છે. હાલ નહીં, આગળ જઈને વાત.
લે ભાઈ, આ ચમ ઊભું રાખ્યું?
બોલો, હું કહું એક ચાલીસ રૂપિયા આલજો.
હા, ચાલીસ રૂપિયા હે ના?
અલે યાર, તમને બેહાડે ના.
અલ્યા બાઈક ઉપર ચાલીસ રૂપિયા?
અલે યાર, ઓયથી ત્રણ કિલોમીટર હજુ થાય છે. રિક્ષા સ્પેશિયલ કરો તો રૂપિયા હો લે.
ભલે બાઈક ઉપર જવાનો કોઈ પૈસા લેતું નહીં.
તમે આલો તો બેહાડી લઈ જાઓ ને પછી ઉતારી મેલો. જો આગળ કૂતરો છે ને, આગળ ખતરનાક એરિયા આવે છે, પછી કહેતા ના મને.
અલે આ બાઈક ઉપર બેહાઈને લઈ જવાના ચાલીસ રૂપિયા, તારા જેવો મેં આજ પહેલો માણસ જોયો.
અરે યાર, અત્યારે સો રૂપિયા પેટ્રોલ પૈસા તો થઈ જ કે એમને થોડું બેહાડાય.
હારું હું હારું અને ચાલીસ રૂપિયા આપવા દે, નકા આ રસ્તામાં કૂતરો હે ને વળી કઈ દે, એના કરતા દવાખાને પાંચસો આલી દે બા, એના કરતા હાલ દેવાના ને ચાલીસ રૂપિયા. લે વીસ ત્રીસ ના ચાલીસ રૂપિયા. પકડ.
હા, ઘડીક વાર હોય ઉભા રહો તાર, હું હાલ જ આવું.
શું જોઈ તે?
હું આવું, તમે ઉભા રહો. ચાલીનો વેચ પડી ગયો. આમાં જઈને આખો લોટો અટકાવું તારે મારી નસો જ આમ ખુલશી. જવા દે લાલા. હા, અમાય બોલો. લે ચાલી વાળો લેતો હે તું લે.
આ મારો બેટો ચેટલા રહ્યો, પંદર મિનિટ તો હોય થઈ જાય મારે. અલ્યા આ તો હું કરીને આવ્યો?
હું જા, આ તો મારા રોજનું છે.
હા અલ્યા પછી હેઠો ના નોખે મને.
અરે બેહવાનું કરો કે યાર,
અલ્યા મને હારો વિશ્વાસ થોડો ઓછો બે. હા
અરે કશું ના થાય.
હવે હાથર જવા પાછો હવે હગાના ઘેર જવાનું છે ને કે પછી
બોલે વગર બંધો.
અલ્યા જો ભાઈ લ્યા ઊભો નથી લ્યા. લ્યા હાથે તું ઊભું રાખ્યું.
ભાઈ મારું ઘર આવી ગયું. આમ તમારે જો જવું એ જો.
લ્યા ઊભો રાખ ભાઈ, એક વાત કરવી હતી.
જો
પેલા દિનિયાભાઈ નું ઘર કેટલા આવ્યું?
દિનિયાભાઈ નું ઘર આવી ગયું.
આવી હા હા હા
હા બાપા, લે આ બધું કરિયાણું લઈને આવ્યો.
અલ્યા કરિયાણું લાવે પણ ડોક્ટર ડોક્ટર ડસીને આવ્યો હું પાછો?
તો આગળ કીધો અહીંયા તમે હું એમનામ આ બધું એ તો માર તો કાયમથી લબડ જ છે, એ બધું જોઈ લેજો.
આ બોલી રહ્યા પછી જીભ લબડા ખબર ના પડે. આ મારો
હા હારું પૂછ્યું તો ખરું હાલ નહીં, પણ આ દારૂડિયાનો હું વિશ્વાસ રાખો. લાય ઘરમાં જઈને જોવું અને પૂછી જોવું. આ દિનિયાભાઈ નું ઘર?
એ ઓવા, આવો આવો આવો.
હા હા
એ આવો રોમ, આવો આવો બેહો.
બોલો દિનિયાભાઈ.
બોલો હગા, રસ્તામાં કોઈ તકલીફ બકલીફ તો નથી પડી ને?
બસ મજામાં. હા રસ્તામાં તો તકલીફ તો ઠીક છે, મને તો ઠેક રિક્ષાવાળા ઉતાર્યો, થોડું હેડ્યો, પણ રસ્તામાં એક ભાઈ બાઈક લઈને આવ્યો, તે હાથ લાંબો કરે એટલે બે પર તો ભાઈ દારૂ પી ગયેલો.
બરોબર. હા હા,
તે મારા તો આ જીવ તાળો ચડી ગયો. આનું તો રસ્તામાં નોખે ટોકો ભાગશે તો મને તો ફફડાટ એવો હતો, મોડ મોડ બિયા તો બિયા તો આટલો સુધી આવે એના પાછળ પાછળ
તે દારૂડિયાનો તો હું ઠેકાણો હોય તારે. એ તો હારું તમે ભોય ના પડ્યા, નકર પગ તો ભાગી ના જત.
ભાગી જ જાય પડીએ તો.
હમ હા તો હગા માટે છોકરો બતાવી દઉં.
તો હું હગા માટે જ આવ્યો હું, અને તમારો છોકરો હોય એ મને તમારો છોકરો બતાવો તો મને ખબર પડે આગળ.
હમ હા તો બતાવો બેટા વસંત.
ઓ બાબા,
એ ઓય, આ મારો છોકરો,
આ તમારો છોકરો?
આ મારો વાઘ.
અરે વના બાઈક ઉપર હું આવ્યો હતો તારે તારે વના બાઈક ઉપર તો જીવ તાળવા સડી ગયો તૈયાર.
શું વાત કરો તમે?
જો દીનાભાઈ મહેરબાની કરજો હો, મારા આ કે સંબંધ ન કરો.
હા,
આવો દારૂડિયો છોકરો હોય મારી છોરીની જિંદગી બગાડવી એના કરતા યાર મારે સંબંધ કરવો ના ના ના.
એટલે બેહો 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 ભાઈ.
હું તો મારે તમારા ઘરનું પોણિયા ના પીવું, હું તો આ હેડ્યો મારા ઘેર.
હું ના હોય.
જો આવજો.
અલ્યા નાલાયક, દહી દહી ના આવું જોતો ને મહેમાને બોલાય બોલાય થાય પછી પણ પહેણાવો પહેણાવો તો નહીં પહેણાવો.
તો પીધો સર મેં તને.
ડસી ડસી ના આવો તો પહેણાવો પહેણાવો પહેણાવો.
મેં તો
એ તો મારો ભાવ બગાડ્યો.
મેં તો પીધો. અરે એ મેં નહીં પીધો,
આવું દેખાવ લખાણ નહીં દેખાતો.
નહીં પીધો મેં.
હજી તો કે નહીં દીધો.
બાબા
અને પહેણાવો પહેણાવો તો ડસી ડસી તો આવો. પેલો મહેમાન આવ્યો જતો રહ્યો ઘેર.
મેં નહીં પીધો યાર,
હું નહીં બીજો નહીં બીજો કરે કલાકથી
નહીં પીધો.
આવો ને આવો લખાણ કરી કોણ પહેણાવે તમારું? એ તો મારી જિંદગી બગાડી. આ વેવાઈ આવેલો પાછો વળી ગયો. આ મારું હારું આ છોકરાને સમજાઈ સમજાઈ સમજાઈને થાચ્યો. આ દારૂની લતે ચડી ગયો. હમણાં પેલા વેવાઈ સંબંધ કરવા આવ્યા હતા, તેના લખણ વાળી પાછા વળી ગયા. પણ હું કરવા ઘેર આવે તો સમજાવું. મારી ઇજ્જત ખાતર બીજા સંબંધની વાત થઈ હે, એ આવે ને સમજાવું તો સારું, તો સમજી જાય તો.
હું બાપા એકલા એકલા બોલ બોલ કરો છો?
અલ્યા વસંત, તું સુધરી જા ભાઈ, સુધરી જા. પેલા વેવાઈ ઘેર આવ્યા હતા ને તી કેવું કર્યું તું
હું કશું કર્યું મને જ ખબર નહીં.
ખબર નહીં ભાઈ. એ વેવાઈ આવ્યા ને તારો લખણ જોઈને પાછા જતા રહ્યા. હવે તારે ખરેખર લગ્ન કરવો કે નહીં કરવો કે મને
પણ હું તો સજ કે તાર.
તો હોભળ, આ છેલ્લી વખત મહેનત કરું, તારા માટે પ્રયત્ન કરું. આજે વેવાઈની વાત કરીએ, બીજી આવે છે, પણ તો આ બધું બંધ કરી દે મારા ભાઈ, તો સુખ શાંતિ તને મેરેજ કરી આલું હું.
હા તો હું આ બધું છોડ દઉં તાર.
હા તો છોડી દે મારા ભાઈ, તો તારો આખી જિંદગી પાર પડે. કારણ કે હવે હું તો નહીં ગહેડા કરું ને આ બધો ગામમાં વાતો હોબળું બધોની.
હા તો કશો હોય બધો વ્યસન બંધ કરી દઉં બરોબર, પણ પૈણાવો પડશે.
હા તું બંધ કર, આજે જ વેવાઈ આવું હમણાં.
આવું છે એમ?
ઓવર
હા તો કશો વાંધો નહીં, હું બધું વ્યસન બંધ કરી દઉં.
આ તો બંધ કરી દે ભાઈ, જિંદગી તારી બને મારું એ નોમ થાય. આ તો મારી ઇજ્જત ખાતર બીજા વેવાઈને વાત કરી, વાયા વાયા તે આજ આવે છે.
હા તો વાંધો નહીં, તાર પાસે હું ખેતરમાં જતો આવું તાર.
હા તો ઓટો મારતો આયતા ખેતરમાં હેઠ.
એ હાલ હેડો તાર હો,
હો આ બધું જોતો આય વાવેતર.
એ જોતો આવું હેડો.
આ ખેતર તો બધા દેખાય ગોમ આબા થયું હ, પણ હવે આ હગાની વાત આવી હ. દિનેશલાલે કીધું હ કે પેલા લાલાનો મેલ્લો પૂજ્યો, પણ લાય આગળ પેલા બે ત્રણ જણા બેહેલા દેખાય તાણ એમને પૂછી જોઉં કે પેલા લાલાનો મેલ્લો તો આવ્યો.
વસંત,
કેટલા પૈસા પડ્યા આજ કીધા?
આ તો બીડીના પચાસ પૈસા પડ્યા નહીં.
અલે આ વસન લેતો આ બધું ઘેરથી.
અલ્યા ઘેર ડોહા પાન માગું પણ ડોહો પેલું વ્યસન છે તે ડોહો આવતો જ નહીં પૈસા.
બહુ આજ તો કોક કરવું પડશે કે નકા પગ નહીં ચૂંટાતા.
અરે આમ નસો તો ખેંચાઈ છે પણ કોઈ વેત ઉતરે એમ લાગતું નહીં.
કોક વિચારો તો આજનું કોક થાય આપડે.
અરે આ તારી એક મુર્ગો આવે છે, ના તો આ ઓહની ટોપી ફેરે આબા તો દે.
હા હા હા, આ બાતો દે કોક થશે.
એટલે ભાઈ આ ગોમના જ છો?
ઓહો,
ઓહો બોલો કાકા.
તો પેલા પેલા લાલાનો મહેલો ચો આવ્યો?
પેલા જ લાલાનો.
હો, એમના ઘેર જવું હોય.
હા તે બધું કહીએ પણ આ પૈસા તો
મહેલા એડ્રેસ પૂછવાના પૈસા
અરે આ તો પૈસા તો થઈ જ કે રૂપિયા પાંચસો થઈ, પણ આ તો પચાસ રૂપિયા જ માગીએ છીએ.
એવું? હા,
ઓહો
ઓયથી નીકળવું હોય ને તે પેલા પાંચસો હાલવા પડે.
અલ્યા મારા બેટા આ તો લુખ્ખી દાદાગીરી કરે, ખડ્ડુ સો લાગે. હું પૂછીને હાચવીને રહીને નીકળી જાઉં. હું આ પચાસ રૂપિયા હાલવા પડે તો હાલવા પડે. હા ભાઈ, એ તો પચાસ રૂપિયા તો હાલું તમને,
હા
પેલા હાલો.
પહેલાં હાલવા પડશે.
પેલા હાલો.
તો એડ્રેસ બતાવશે તો ખરા ને?
ઓહો ઓહો
ઉભા રહો તમે, પચાસ રૂપિયા તો હાલું. હો
એ ભાઈ હો હાલો હો હાલો,
ભાઈ ભાડો હો હાલો.
હો હાલવા પડશે પાછા.
ઓ હો હાલવા પડશે.
એડ્રેસ પૂછવું હોય ને ખાલી.
અલે યાર એડ્રેસ ની બધી વાત સાચી, પણ હો હાલો એટલે અમારો બધો જો પચાસ રૂપિયા વલ્લી રમવાના થાય, ચાલીસ રૂપિયા બે રવાના પીવાના થાય અને દસ રૂપિયાની બીડીઓ જોશી અમારા.
બરોબર. વલ્લીએ રમો હો ને પીવો એ હો ને ઓકળા
બધું કરીએ.
બધું
લફા બધું કરો.
તમે બધી મગજમારી કર્યા વગર હોલો ને યાર.
બધું
હાલે સો રૂપિયા મને એડ્રેસ બતાવો હેડો.
આમાં તમે અહીંથી સીધા જો બરોબર, આગળ પેલો વળંક પડે ને એક જ ટેબ ચડી જજો.
હા હા બરોબર, વળમ પડાય
હો હું પેલા જ લેલાનો મેલો છે.
એ રેટ પેલા લાલાન મેલ લો.
હા હા ઈ જો જવું એ કને જઈને પૂછી લેજો.
હા
શાંતિથી નીકળી જો.
હા સારું, આવજો આવજો તા.
હો એ હારો બાઘા સો રૂપિયા આપણો આવી ગયા,
એ હા. હમ પેલા ઓકળો તમે પચાસનું લખાઈ ગયો, બે થેલીઓ લેતા આવો અને દસની બીડી લેતા આવો.
આપણો વેત ઉતરી ગયો.
ઉતરી ગયો.
પણ હું કહું આ કાકો જો એ આ પેલા જ લાલાનો મેલ્લો તો અમારો એ મેલ્લો જ ગણાય છે કે
ઓ ભલે.
આ કોઈ ડખો ના થાય યાર.
ના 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 ના, એ આપણું બધું નહીં વિચાર, આપણે આપણું કર કે તાનું.
પણ આ હું કહું મારા બાપો મને કહેતા હતા કે આજ કોઈક મહેમાન આપણા ઘેર આવવાનો છે, પછી આ ઈકન ના જોયો નકર મારે તો મોડી એક આવો ડખો થઈ ગયેલો છે. હું કહું હું આ બધું લેતો આવું પછી, પણ પેલો મારે ઘેર જવું પડશે.
હા હા, તો તું ઘેર ઓટો મારતો ને આ બધું લેતો જાય, હું આજ બી આવ્યો.
એ હાર તો તું બેજે, હું જતો આવું.
એ હા.
ઓહો, આવો આવો અશોકલાલ, આવો બેહો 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 બેહો.
બોલો દિનેશલાલ, સુખ શાંતિ ને?
હા, શાંતિ છે. કોઈ રસ્તામાં આવ્યો તકલીફ નહીં પડી ને?
ના ના, તકલીફ તો બીજી કોઈ નહીં પડી, પણ બે લુખા વચ્ચે બેઠા હતા.
એવું એવું હોય તે તો ગોમ હોય તે હોય બધા.
ઓવા, તમારું એડ્રેસ પૂછ્યું કે ભાઈ પહેલાં
બરોબર. બીજું કયો?
બસ બીજું બધું મજામાં,
બધા ઘેર પરિવાર ખેતીવાડી?
બધું સુખ શાંતિ.
હા હેડા
બાપા.
આવો પસંદ આવો બેટા.
આ કોણ? હા,
આ મારો છોકરો, તમારા સંબંધની જે વાત કરીએ, આ આ મારો હીરો છો.
આ તમારો છોકરો? હા, આ તો ડોન છે.
એટલે આ તો એવો, આ તો મારો છોકરો સીધો સાધો છે યાર.
અરે રસ્તામાં હું આવતો તો એડ્રેસ પૂછ્યું તમારા ઘરનું, તો મને કોઈ લાવો પચાસ રૂપિયા, પછી પૈસા વધારે કાઢતા ભાડે એટલે કે હો હાલો, નકો વધી જવું કાઠું પડશે.
હા, ઓહો હો
એટલે બીડી બીડી એ માગતા હતા અને પછી બીજી એ વાતો કરતા કે દારૂ પીવા થશે, જુગાર રમવા થશે.
ઓહો હો હો.
તો તો મારે તો આ છોકરાને મારે તમારે ઘેર સંબંધ નહીં કરવો.
એટલે બેહો બેહો અશોકલાલ, બેહો યાર. તમે વાત તો સાંભળો, એવું નહીં હોય લ્યા.
ના ના ના, આ આવા છોકરા અંગાથી મારા છોડીનો ભાવ બગાડો, મારા મારા છોડીનો ભાવ નહીં બગાડવો, મારે નહીં કરવી યાર.
એવું હોય એમ?
બેહો શાંતિથી, તમે એને પહેણાવજો જો પહેણાઈ. હું તો આ હેડ્યો.
અલ્યા આ મારું હારું વસંત,
બોલો બાપા.
હવે ભાઈ તું સુધરે જ નહીં સુધરે, ખાલી વાતો જ કરે.
બાપા વાતો નહીં કરતો, હું હકીકતમાં સુધરવાની જ વાત કરતો હતો, પણ આ સંગ એવા હોય ને એટલે આ બધા બધા મને ભરમાવ છે.
અલ્યા ભાઈ ગમે તે ભરમાવો તો ઓના પેલા પેલા વેવાઈ જતા રહ્યા, આ બીજા વેવાઈ અશોકલાલ ને જોતો જોતો કઈ વાત કરીને મને એ જતા રહ્યા. હવે તાર પરણવાનું આવું તો મેં તમારો બાપ તરીકે જેટલી ફરજ હતી આટલી મહેનત કરી, પણ હવે બધા વેવાઈ આવું તું કર તો જ હકું થાય.
ના થાય, વાત સાચી તમારી.
તો હવે તું સુધરતો નહીં તો અભણ કે તો આ ઘરમાં તું નહીં કે તો હું નહીં આવું.
ના પણ બાપા એવું નહીં કરો, હું સો ટકા સુધરી જાઉં.
તું હું સુધર્યો, તારો લખણ સુધરતો નહીં. મારા ભાગની જે જમીન બધું ધર્માતું કરીને બસ નાખી તો નીકળી દઉં ભાઈ.
ના ના, હું હું કહું, મારી વાત વાપરો. આ છેલ્લી મને તક આલો, બરોબર? તમે કહેશો એમ એમ કરો, એ પહેરવાનું મારા નોમે નહીં લઉં, બરોબર? હું બાર મહિના કે બે વાર હું મજૂરી કરું, તમને યોગ્ય લાગે તો પછી તમે તમારે જે કરવું એ કરજો, પણ હું સો ટકા સુધરી, તમે કહેતા હું આજથી જલ લઉં.
એટલે આ સુધી તો આવું કરે તો જર લેવાનું કોઈ
હા, હું સો ટકા આ વખત સાચું પાડું, બસ સાચું તમે કહેતા તમારે સોગન ખાવું.
હા તું સુધરી જાય તું સોગન ખાઈને એવું તારે જોઈએ વર બે વર હેડ આટલો પ્રયત્ન છે લેવાનો કરી જોઈએ.
હા તે તમે આટલી વખત મારો વિશ્વાસ રાખો, બરોબર? પછી એવું હોય ને તો તમે તાર મને તગડી મેલજો ઘરના બહાર.
હા તો એક કોમ કર, હવે પેલા વડિયારી આજ મજૂર ઉતારતો હતો એ બધું જોઈએ જાય હેડ તારે હવે, અને સુધરી જજો હો ભાઈ.
હા તો હું શેતમ ઓટો મારી આવું. સો ટકા સુધરી જાઓ, બસ કોણની બૂટ.
એ હાર જો તાર.
હવે વેવાઈ બે વખત આવી રીતના જતા રહ્યા અને છોકરો જો મારો સુધરી જાય તો એનું હગઈ થઈ જાય. હવે આથી જર લઈને મને વચન આલ્યું હ કે વર બે વર તો હું જોઉં તાર, હવે મારો છોકરો સુધરી જાય તો પછી એને મેરેજ કરું તાર. મિત્રો, આ વ્યસન મુક્તિ માટે કર્યું છે, આવા કોઈ લખણ કરતા નહીં અને આવું કરતા તો બંધ થઈ જાય, એને સંબંધોમાં આવી તકલીફો પડશે. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત.